અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતેથી રાજસ્થાનના રામદેવરા એટલે કે રણુજા માટે એસટી બસની સેવા શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી ભક્તોની માંગ હતી. આગામી પાંચ એપ્રિલ શનિવારથી એસટી બસ શરૂ થશે, જેની મોડાસા એસટી ડેપોના મેનેજરે સત્તાવાર જાહેરાત કરી હતી.
C N Patel, depot manager, S T Modasa. અ, અરવલ્લી જિલ્લાની જનતાને જણાવવાનું કે અ, મોડાસા ડેપો દ્વારા અ, પાંચ તારીખના રોજ મોડાસા રણુજા રામદેવરા શિડ્યુલનું આયોજન કરવામાં આવેલ છે અને રેગ્યુલર સંચાલન કરનાર છે. અ, મોડાસાના ધારાસભ્ય શ્રી ભીખુસિંહ પરમાર અને મંત્રીશ્રી જેઓ દ્વારા નવીન શિડ્યુલનું આયોજન કરવા માટે ભલામણ કરવામાં આવેલી, તેમ અમારા ઉચ્ચ ઓફિસ દ્વારા એમની ભલામણને સ્વીકારી અને આગામી પાંચ તારીખને શનિવારના રોજ મોડાસા ખાતેથી ત્રણ કલાકે ઉપડી રામદેવરા જશે અને એ અંદાજિત સવારે છથી સાત કલાક સુધીમાં પહોંચી જશે અને રામદેવ રામદેવડાથી રિટર્નમાં પણ ત્રણ વાગે ઉપડી બીજા દિવસે મોડાસા ખાતે સાત વાગ્યાની આસપાસ આવશે.
કઈ પ્રકારની બસ છે અને કઈ રીતની વ્યવસ્થા?
અ, શિડ્યુલની અંદર અ, ડિલક્સ બસનું આયોજન કરવામાં આવેલું છે કે નવી બ્રાન્ડ ન્યૂ બ્લુ બસનું આયોજન કરવામાં આવેલ છે. એકાવન સીટની કેપેસિટી રહેશે.
અને રિઝર્વેશન કઈ રીતનું કરી શકાય છે અને કઈ રીતે?
અ, રિઝર્વેશન ઓનલાઈન કરી શકાશે, જેમાં ડેપો કંટ્રોલ પોઈન્ટ ખાતેથી તેમજ ઓનલાઈન મોબાઈલ એપથી પણ કરવામાં આવશે. જે અ, મુસાફરને અનુકૂળ હોય તે મુજબનું આયોજન અ, પણ કરેલ છે, જેથી મુસાફરોને ડેપો ખાતે પણ આવવાની જરૂર નહીં રહેશે અને ઓનલાઈન મોબાઈલ દ્વારા પણ રિઝર્વેશન કરવા કર- કરી શકશે.